લખતર તાલુકામાં કુમાર પે શાળા આવેલી છે. એકથી સાત ધોરણના બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને લખતર તાલુકાના ગામમાં સ્કૂલને નવનિર્માણ કરવા માટે લખતર તાલુકા પંચાયતના તાલુકા પ્રમુખ વાસુદેવભાઈ પટેલ દ્વારા દ્વારા પાટડીના ધારાસભ્ય પી કે પરમાર સમક્ષ સ્કૂલ બનાવવા માટેની રજૂઆત કરી હતી. ત્યારે લખતર તાલુકા પંચાયતની રજૂઆતને ધ્યાને લઈને લખતર તાલુકાના વણા ગામમાં પે સેન્ટર શાળા અંદાજિત આશરે બે કરોડથી વધુ ખર્ચના ખર્ચે શાળાનું નવનિર્માણ કરવામાં આવ્યું છે અને પાટડીના મત વિસ્તાર ધારાસભ્ય ધારાસભ્યએ લખતરમાં કુમાર પે શાળા બનાવવા માટે બેથી સવા બે કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવેલી છે અને ટૂંક સમયમાં લખતર.